કેમ છો બધા? હર હર મહાદેવ. આજનો આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે. વાગ્યા છે સાડા નહીં પણ પોણા દસ અને જઈએ છીએ રાજકોટ. શિવાજી સેના ફાઉન્ડેશન દ્વારા મને તમારા બધાના જ સપોર્ટથી એવોર્ડ મળવા જઈ રહ્યા છે. એટલે પહોંચી ગયા છે રેલવે સ્ટેશન ભાવનગરના, પણ જઈએ છીએ અત્યારે ગાડી મુકાઈ ગઈ એટલે અમે જઈએ છીએ રાજકોટ. સારો તમને દેખાડે રાજકોટનો સફર. જોતા રહ્યો અમારો બી કન્ટિન્યુ વ્લોગ. આખો દી એટલે ચાલુ નથી કર્યો કેમ કે રાત્રે રાજકોટ જવાનું ને ત્યારે મેં કીધું ત્યારે ચાલુ કરીએ. એટલે આખે આખો જે વ્લોગ બને કે નહીં એ આખો એવોર્ડ વિશે જ બને એમ. એટલે મારી સાથે આવી ગયા શિવમભાઈ ને શિવમભાઈના ભાઈ. શિવમભાઈના ભાઈ તાત્કાલિક ચાલુ થઈ ગયું એ કે મારે આવવું છે. મેં કહ્યું હાલો ભાઈ, પાણી છે હો,
લહરતા નથી.
લહર સુધી હમણાં કાંકરા, બીજું કાંઈ નથી. ચાલો અત્યારે પેલા ટિકિટ લેવા પગી ગયા છીએ. માઇક બાઇક ઘરે લઈ લીધા તો માઇક બાઇક હે હું આપી દીધી.
સારું છે.
ચાલો બરાબર ટિકિટ લઈ લઈએ. ટિકિટ લેવી પડે, ટિકિટ ન હાલે. ચાલો ટિકિટ લઈને જોતા રહે બે કન્ટિન્યુ વ્લોગ. જઈએ છીએ રાજકોટ. ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ ટ્રેનની અંદર. શિવમભાઈ બી ગયા છે. એનું કારણ એવું છે કે જે ઓખા ટ્રેનમાં બેઠા છીએ પણ એ ટ્રેન સુરેન્દ્રનગર સુધી જ જાય છે, પછી રાજકોટમાંથી જાતી નથી. તો પાછું બીજું જોયું, બીજી ટ્રેન આવે છે કે અમદાવાદથી મણિનગરમાં પહોંચી છે. તો સમયમાં આઘું પાછું થઈ ગયું તો એ ટ્રેન ગઈ. એટલે શું થાય છે રાજકોટ સુરેન્દ્રનગર અમે પહોંચશું નહીં નહીં તો પોણા એક એક વાગે. જોઈએ તો બધા દુઆ કરો કે ટ્રેન અમને મળી જાય. રાત્રે દોઢ વાગે અમે હેરાન ન થાય. કે કાલનો આખો દી જે એવોર્ડ ફંક્શન છે ને બધું બગડવાનું છે. માંદા ન પડે, બીમાર ન પડે તો સારું છે. કેમ કે કાલનું રાજકોટનું બહુ અમે બધું વિચારેલું છે કે સવારે ક્યાં જશું, બપોરે ક્યાં જશું.
વરસાદ બહુ હોય.
કેમ કે એક વાગે પ્રોગ્રામ ચાલુ થાય છે એવોર્ડ ઇવેન્ટ, એ સવારમાં એ બપોરે એક વાગે ચાલુ થાય કે સાંજે સાત વાગ્યા સુધીનો છે. પણ જોઈએ હવે ક્યાં શું થાય છે. ચાલો જોતા રહે બે ઘંટાની વ્લોગ. તમે આનંદ કરો અને અમે જે થાય અમે ભોગવશું જેવી તમારી અને અમારી ઈચ્છા. જોતા રહે બે ઘંટાની બ્લોગ. સીએમભાઈ કઈ કેવું છે?
ના ના બાપા,
ટેન્શન કરો માં, ભગવાન મહાદેવ બેઠો છે. ચાલો અત્યારે ટ્રેનમાં મોજ. સીએમભાઈ પીવે છે પાણી. કે રોહિતભાઈ તમારે પાણી પીવું? મેં ના મારે નથી પીવું. કે કેમ નથી પીવું? મેં ભાઈ ફૂલ પેટ ખાઈને આવ્યા છે.
અત્યારે પાછા મમરા ખાધા છે ટ્રેનમાં, ફૂલ પેટ થઈ ગયા છે મમરા.
આ ભાઈ થઈ ગયા છે ટના ટન. અને અમારે બેને પગ લાંબા કરવાનું કઈ મળતું જ નથી, કેમ કે અહીંયા એ બેઠા અને ત્યાં હું બેઠો. આ ભાઈ સામે કોઈ નહીં. એટલે ભાઈ ના જો બીજો પગે કર્યો.
લાંબી ના લખ.
આ બધા લાંબીના લહ બહુ કર્યા બધા.
હવે જલ્દી રાજકોટ આવે તો સારું ભાઈ.
રાજકોટની ખાસ મુલાકાત છે કેમ કે ટ્રેનના બહુ ભગાવાળું કામકાજ છે બધું. રાજકોટ જાતી નથી. હવે અમદાવાદથી જે ટ્રેન આવે છે એ મળી જાય તો સારું છે. હા ભાઈ અમારા માઇક ઘુમાડે છે.
બાઇક તો અમારા થઈ ગયા છે વ્યવસ્થિત, પણ એમાં થોડુંક ચાલુ કરવામાં કેવરાવે છે કે ચાર્જિંગ નથી. ચાર્જિંગ થાય છે, ચાર્જિંગ કરતા ઘરે હું ભૂલી ગયો હતો. અને શિવમભાઈ કરે છે ચાર્જિંગમાંથી પ્રયત્ન, અને શિવમભાઈ પાણી બહુ પીધું.
ફૂલ તરસ લાગી હતી ગરમીની.
ચાલો કાંઈ વાંધો નહીં, બધું હવે હાલ્યા રાખશે તમારા બ્લોગમાં. જોતા રહ્યો અમારો બી કન્ટિન્યુ બ્લોગ.
લા
ચાલો અત્યારે અમે તો આવી ગયા છે, કાંઈક હવે બેઠો ઉતરવાની ઈચ્છા છે. ક્યાં શિવમ? કઈ ગયો શિવમ? હે એ ભાઈ લાંબા થઈ ગયા હાવ. ચાલો શિવમભાઈનું મૂકીને અમે જઈએ છીએ બહાર. એમાં એવું છે કે હવે પહોંચ્યા છીએ અલમ પર, અને ત્યાં ગાડી ઊભી રહી ગઈ, કેમ કે આગળથી કંઈ ક્રોસિંગ આવતું હોય એવું કંઈક લાગે છે ખરા. કોઈ ઉતર્યું જ નથી એમ. બાકી તમે ટ્રેનમાં તમે જોવો ને તો એટલી વારમાં ટ્રાફિક આટલું ઉતરી ગયો. આનો મતલબ એ છે કે ટ્રેનમાં કોઈ માણસ જ નથી, પબ્લિક હોય પબ્લિક કોઈ છે જ નહીં. બધી ટ્રેનમાં તમે જોવો તો પાંચસો હજાર જણા ભરેલા હોય, પણ આમાં મને લાગે પચીસ ત્રીસ જણાય નથી. કેમ કે બધા ટ્રાફિક હોય, બધા રાજકોટનું જ ટ્રાફિક હોય. રાજકોટ છે, દ્વારકા છે, ત્યાં જામનગર જામનગર છે, ત્યાં જવાની જ નથી ટ્રેન. સુરેન્દ્રનગરમાં છેલ્લો સ્ટોપ છે. કાંઈ વાંધો નહીં, આપણે સુરેન્દ્રનગર ઉતરી જાઉં, આગળ જ્યાં જાય જોતા રહીએ. બે કન્ટિન્યુ બ્લોગ. શિવમભાઈ અત્યારે આવી ગયા છીએ સુરેન્દ્રનગરમાં. એ ક્યાં આવ્યા?
વઢવાણ.
વઢવાણ સિટીમાં. શિવમભાઈ શું તમારે
બસ વઢવાણ પહોંચી ગયા છે. ફટાફટ સુરેન્દ્રનગર પકડો, ત્યાંથી બીજી ટ્રેન ભેગી થાય, નકર તો.
અમને ભેગું થાય એમ કંઈ છે નહીં. આ તો તોય મહેનત કરીએ છીએ. ટ્રેન આખી ખાલી છે, કોઈ દેખાતું જ નથી. ચાલો અમે આનંદ કરીએ, તમે આનંદ કરતા રહ્યો. બી કન્ટિન્યુ વ્લોગ. શિવમભાઈ વ્લોગ.
હાલો, સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ અત્યારે. સુરેન્દ્રનગરમાં અત્યારે જ્યાં ઓખાની ટ્રેન હતી એ આખી કેન્સલ થઈ છે અને કાલ સવારે એ છ વાગે બીજી આવશે, ત્યાં લગી આપણે સ્ટેશનમાં રોકાવું પડશે.
બધા શિવમભાઈ મોજ કરે છે. અવાજ બે ગયો, કાંઈ ખબર ન પડતી ક્યારે ટ્રેન આવવાની છે.
છ વાગ્યામાં સવારના પોરમાં બાપા.
કાંઈ વાંધો નહીં, ચલો.
જઈએ છીએ એવોર્ડ લેવા શિવાજી ફાઉન્ડેશન દ્વારા. બધાને એવોર્ડ મળે છે. હું બહુ બધો બોલી ગયો, પણ હવે ઉત્સાહ એવો થાય છે ને, કઈ વાંધો નહીં.
ઓય આપણે
હા, થોડો કોડ પેન ભૂલી ગયો. શિવમભાઈ
બીજો કઈ ભૂલાય? ઓય તારા યાર પણ ભૂલી ગયો, કેટલો હરખમાં છો પણ
ફર્સ્ટ ટાઈમ છે રજા. હાલે, આ નાખી દે અંદર.
હજી કઈ ભૂલાય?
આ મારી ગાડીની ચાવી અંદર નાખી દે, કેમ કે પછી ભાવનગર પગીને શું કરશો? સવાર સવારમાં પાંચ વાગે લારી કરશો. ચાલો જઈએ છીએ અત્યારે. લાઈટ બંધ કરી દેજો શિવમભાઈ. આવતી વખતે કાંઈ ભૂલાતું નથી, તમે એકવાર નજર મારી લેજો. બાકી લે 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 બધું. અત્યારે આવી ગયા છે એવોર્ડ પ્રોગ્રામમાં. જે એવોર્ડ પ્રોગ્રામનું જે સ્થળ છે એનું નામ છે રાજકોટ મહાનગરપાલિકા શ્રી અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ. પ્રિતેશભાઈ આવી ગયા છે, શિવમભાઈ આવે છે, થોડાક વાસે છે તો કે બસમાં આવ્યા છે, કેમ કે અમે ગાડી લઈને નીકળી ગયા, કે એક ગાડીમાં ચાર જણા કેમ આવું? કાંઈ વાંધો નહીં, શિવમભાઈ આવે એટલે જોતા રહીએ બે ઘંટી બ્લોગ. શિવમભાઈને લઈ લેવાના છે, ઓડિટોરિયમ દેખાડવાનું છે. પ્રિતેશભાઈ આવી ગયા છે, ચાલો મળીએ. હે મારું તો નંદન. અત્યારે અમે આવી ગયા છે સોડા પીવા. સોડા હમણાં આપે છે. થોડીક લાઇટ થોડીક ધીમી છે, ફાસ્ટ કરી નાખો. ઊભા છે.
પીવા સોડા પીવા રોહિતભાઈ, બે પાઇનેપલ, બે પાઇનેપલ કહી દીધું છે.
હે સોડા સોડા આવવા દે.
હાલશે ને તમને?
સોડા આવી નથી, આવી પેલા આવી.
પાઇનેપલ હાલશે ને? બે હાલશે
હાલશે હાલશે. ના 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 નહીં હાલે
ના, એમ હાલે તો તમારે પરાણે પીવી જ પડે સોડા. એમ હાલે જ નહીં અમારે, સોડા પીવી જ પડે તમારે.
એમ નહીં, આપે ત્યારે ને.
એ તો બનાવવા વાર લાગે ને આવી ગરમીમાં, આવા વરસાદના મોસમમાં તમે.
ચાલો સોડા થઈ ગઈ છે તૈયાર.
આવશે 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 આવશે, મળશે મળશે.
આવશે આવશે.
રોહિતભાઈ પી જાઓ જલ્દી સોડા, ખોટી ગરમ થઈ જાય.
હાલો થોડા સોડા બોડા પી લીધી છે. પછી આવ્યા છીએ અમારે એવોર્ડ ફંક્શનમાં. શિવમભાઈ હજી આવ્યા નથી, કોને ખબર. ચાલો મળીએ. જોતા રહ્યો લોગ.
આવજો
મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. પ્રિતેશભાઈ અંદર ઊભા ઊભા પલ્લી ગયા.
અંદર ઉભા ઉભા.
આવે છે વરસાદ ફૂલ.
બહુ બહુ શિવમભાઈ નથી આવ્યો.
શિવમભાઈ આવ્યા જ નથી હજી.
શિવમભાઈ વિના અમારે ખૂટે છે.
શિવમભાઈને મેં કીધું ફટાફટ તમે આવો, રોડ ઉપર છે. મેં રિક્ષા બંધાવીને ફટાફટ તમે આવો, કે નહીં મેળ, તમારા વગર અમારે એવોર્ડ ફંક્શન અધૂરું છે.
તમારા વિના મજા નથી આવતી. હું
જીગરભાઈ ને શિવમભાઈ આવી ગયા છે. આવો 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 આવો.
આમાં પલ્લે આમાં જો પડ્યા ને તો બધા હાડકા અલગ થઈ જાય. મેં
શિવમભાઈ યુટ્યુબર બ્લોગર આવી ગયા છે.
લે હા
શિવમ એ ખુશખબરી છે. અત્યારે આવી ગયા આ લોકો કે અમારે પગ બગ ધોવા છે. પગ ગારાવાળા બગાડીને આવ્યા બધા. શું પ્રિતેશભાઈ કેવું લાગ્યું?
કાંઈ નહીં, મજા મજા છે. વરસાદ આવે છે અને
ગારાવાળા પગ બધા શિવમભાઈ બધા ધો. ઈ બોલો કેમ ગયું?
હું
શિવમભાઈ જોરદાર ભગો કર્યો. હાલો પ્રિતેશભાઈ, અંદર એન્ટ્રીનો ગેટ અમારો આવી ગયો છે. સીએમભાઈ આવે એટલે તરત સીધા અંદર આવી ગયા છીએ. બહુ મોટો ખેલ કરીને શિવાજી સેનામાં એવોર્ડ ખેલ કરીને એટલે આ પગ બગડી ગયા હતા. ફટાફટ બાથરૂમમાં ધોવા ગયા, દોડા દોડી બહુ થઈ ગઈ.
એ પ્રમાણે છે, એ પ્રમાણે તમે સમજો એ રીતે.
તમે જોવો એટલે આમ એક્ટરોનો તો બધા લાઈન ટો લાઈન છે. અમારા બે યુટ્યુબરો અમારા આગળ બેઠા છે, શિવમભાઈ યુટ્યુબરો ઇન્સ્ટાગ્રામ હે.
ચાલો ચાલો ટ્રોફી લે.
ચાલો ટ્રોફી લો. અત્યારે બધી તૈયારી હાલે છે, બેસી ગયા છીએ અને આ ભાઈ થોડાક બધા થઈ ગયા છે. આમ મિની બ્લોગ, આપણે બ્લોગ ચાલુ છે. સીએમભાઈ આગળ બેઠા છે. શિવાજી સેના સંસ્કૃતિ સોળ દ્વારા આયોજિત એવા એવોર્ડનું થોડુંક કાર્યક્રમનું તૈયારી બાકી છે. ચાલો આગળ મળીએ, જોતા રહી બે કન્ટિન્યુ બ્લોગ.
હા હા.
मेहता, आज के प्रोग्राम की होस्ट और आप सभी की दोस्त। યસ, આજના ફંક્શનમાં અહીંયા આપણે ભેગા થયા છીએ, તો આજ આ બધાને તાલીઓના ગડગડાટ સાથે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ, હાર્દિક અભિવાદન કરીએ છીએ. બધાની તાલીઓ સાથે હોવી જોઈએ. Come on everyone.
પીળી લુગડી કા પીળી લુગડી કા ઝાલા સુરુ કર્યા નેટા ઢોલ.
દીપાબેન માખેચા.
ત્યારે આવી ગયો છે એવોર્ડ લઈને અમે ત્રણ જણા નીકળી ગયા છીએ. તમારો એવોર્ડ પ્રિતેશભાઈ, તમારો એવોર્ડ દેખાડો ફટાફટ. શિવમભાઈ તમારો, અને લઈને નીકળી ગયા છીએ. ચાલો હવે જોતા રહી બે કન્ટિન્યુ વ્લોગ. હાલો, તો ત્યાં પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડે અને એવોર્ડ આવી ગયો છે, તમે જોઈ શકતા હશો. મને ને શિવમભાઈને પણ એવોર્ડ મળી ગયા છે. અત્યારે હું, પ્રિતેશભાઈ, શિવમભાઈના ભાઈ અને શિવમ ત્રણે અમે જઈએ છીએ ભાવનગર. અને જોતા રહેજો બી કન્ટિન્યુ બ્લોગ. એમ તો હાલો ને હવે એમ તો કાંઈ બ્લોગ બંધ જ કરી દઈએ, કેમ કે આજનો બ્લોગ તો એવોર્ડ પૂરતો જ હતો. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. આવો નવો સપોર્ટ કરતા રહેજો. આના માટે જોરદાર thank you રાજકોટથી શિવાજી સેના તરફથી. અને જોતા રહેજો બી કન્ટિન્યુ અમારો આગળનો બ્લોગ જે કાલે આવે એ. ચાલો મળીએ આવતીકાલના બ્લોગમાં. હર હર મહાદેવ.
નરેશ મકવાણા.
जीतेंगे सारे दावे, सारे वादे जीतेंगे, जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे, जीतेंगे हर मंजर को हर मुश्किल।